મંત્રી સીએમ અમે લોકો રજૂઆત કરવા ગયા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ, એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા ગયા.
ભાઈ, આજે અ, વાત આવી છે, વિવાદ આવ્યો છે, આમાં ક્યાંક એવું લાગે છે કે બે સમાજ સામ સામે આવ્યા હોય?
નહીં, એવું કોઈ વાત નથી. આ કોઈ કહેતું હોય તો મને ખબર નથી.
બગદાણાના સેવક નવનીતભાઈને માર મારવાના પ્રકરણમાં મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આજે ગાંધીનગરમાં કોળી સમાજના નેતાઓ પહોંચ્યા હતા. મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે અને આ રજૂઆત બાદ એસઆઈટીનું સંગઠન થઈ ચૂક્યું છે. નવનીત બાલધિયાને માર મારવાના પ્રકરણમાં એસઆઈટીનું ગઠન થયું છે. ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારે એસઆઈટીનું ગઠન કર્યું અને જ્યારે આ કોળી સમાજના નેતાઓ ગાંધીનગર પહોંચ્યા તેના દ્રશ્યો, હીરાભાઈ સોલંકી જેમના હાથમાં એ આવેદનપત્ર છે અને તમામ કોળી સમાજના દિગ્ગજ આગેવાનો, પછી કુંવરજી બાવળિયા હોય કે પછી પરસોત્તમભાઈ સોલંકી હોય, સાંસદ રાજેશ ચુડાસમા હોય, નીમુબેન બાંભણિયા, સૌ કોઈ, ચંદુભાઈ સિહોરા સહિતના મોટા આગેવાન આજે એક સાથે ગાંધીનગરમાં દેખાયા હતા અને તેમણે એક સુરે રજૂઆત કરી કે આમાં પોલીસની યોગ્ય કામગીરી નથી, એટલા માટે જ હવે એસઆઈટીનું ગઠન થયું છે. અને આ એ ફોટો કે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે સંવાદ કરવામાં આવ્યો હતો અને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ પહેલાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને પણ ત્યાં કોળી સમાજના આગેવાનોની બેઠક મળી હતી, તેના આ ફોટોગ્રાફ છે. પહેલાં ચર્ચા કરવામાં આવી, પરસોત્તમ સોલંકીની આગેવાની આગેવાનીમાં આખું ડેલિગેશન મળ્યું. આ સીએમ ઓફિસનું એ ફોટોગ્રાફ કે જેમાં તમામ કોળી સમાજના આગેવાનો છે. એમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટીના તમામે તમામ રાજકીય પક્ષોના કોળી સમાજના આગેવાનો, કોળી સમાજના નેતાઓ એક ક્ષેત્રે હેઠળ આવ્યા અને રજૂઆત કરવામાં આવ્યું. અને એનો ઇફેક્ટ પણ તમે જોઈ શકો છો કે બે જ કલાકમાં, ફક્ત બે જ કલાકમાં એસઆઈટીનું ગઠન પણ થઈ ગયું છે અને મહુવાના જે ઇન્ચાર્જ છે એમની પાસેથી એ કેસ પટેલ પાસેથી તમામ આંચકી લેવામાં આવ્યો. હવે આખી તપાસ એસઆઈટી કરશે. એ વખતના દ્રશ્યો તમે જુઓ કે કુંવરજી બાવળિયા, એમની સાથે નીમુબેન બામણિયા, સૌ કોઈ ઉપસ્થિત છે. રાજેશ ચુડાસમા, ચંદુભાઈ સિહોરા, ઉમેશ મકવાણા, તમામ કોળી સમાજના આગેવાન આજે સીએમને મળ્યા હતા. તેની આ તસવીરો અને માનનીય મુખ્યમંત્રી એમ લોકો રજૂઆત કરવા ગયા અને અંદર તટસ્થ તપાસ આવી.